આગળ સમાચારોમાં વાત કરીએ તો બાબરાના ખેડૂતો રોષે ભરાયા છે. આડેધડ વીજપોલ ઊભા કરાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ચારસો ને સિત્તેર હેક્ટર જમીનના એકસો ને એંસી ખેડૂતોના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી. સરપંચ સહિત ગ્રામજનો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. સમઢિયાળા અને વાંડળીયાના ખેડૂતો કચેરી પહોંચ્યા હતા. દાદાગીરી કરી વીજપોલ ઊભા કરાયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. શાળા અને આંગણવાડી પાસે પવનચક્કીના વીજપોલ પણ ઊભા કરાયા છે. વીજપોલના કારણે અકસ્માતની ભીતિ સર્જાય ત્યારે વીજપોલને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા પ્રાંત અધિકારીને ખાસ રજૂઆત કરાઈ છે.
કયું ગામ છે અને શું તકલીફ છે?
અ, મારું નામ લલિત રમેશભાઈ વેકરિયા છે. હું વાંડળિયા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું અને પ્રશ્ન એવો જ હતો કે પ્રાંત સાહેબે અ, પ્રાંત કચેરી આવવા માટેનો અમારો એક ખેડૂતોનો નિર્ણય હતો કે ભાઈ, જે પવનચક્કીના પોલ અત્યારે અમારે વાંડળિયામાં નખાઈ રહ્યા છે, જે ચાવંડ માર્ગ છે એ અમારા નોન પ્લાન રસ્તાની દરખાસ્ત થઈને ર- રસ્તો મંજૂર થઈ થવાની તૈયારીમાં છે. હવે જે રસ્તામાં પોલ આવે છે એ પોલ અત્યારે નડતરરૂપ સંપૂર્ણ રીતે થાય એવું છે અને ખેડૂતોની માલિકીની જગ્યામાં ભાઈ બિન પા- પરવાનગી વગર કામ ચાલી રહ્યું છે અને બેફામ ત્યાં પોલ નખાઈ રહ્યા છે. અ, તદુપરાંત ગૌચરની જમીન જે પંચાયત હસ્તગત જમીન છે તેમાં પણ પ- સરપંચશ્રીની કે ગ્રામ પંચાયતની કોઈ પણ ઓથોરિટી પર્સનની મંજૂરી લીધેલી નથી અને બેફામ ગૌચરમાં પણ પોલ નખાઈ રહ્યા છે. ત્યારબાદ નદી નાળામાં પણ પોલ નખાઈ રહ્યા છે. જે અ, ખેડૂતોના જાહેર માર્ગ છે, પાણીનો નિકાલ માટેના જે નેરા બનાવેલા છે એમાં પણ પોલ નખાઈ રહ્યા છે. અ, માંગણી અમારી એવી જ છે કે ભાઈ, આ યોગ્ય રીતે આનો નિર્ણય લાવે અથવા તો આ પોલને સંપૂર્ણ રીતે હટાવી લેવામાં આવે, જેથી કરીને અમારા રાજાશાહી વખતમાં જે માર્ગ મંજૂર થઈ રહ્યા છે એ માર્ગમાં નડતરરૂપ પોલને અ, અડચણરૂપ ના બને. બસ આટલી સાહેબ સાથે માંગણી હતી. સાહેબે એવો અ, નિર્ણય લીધો છે કે ભાઈ, કાલે હું જાતે સ્થળ તપાસ કરી અને એમનું જે યોગ્ય નિરાકરણ હશે એ અમે નિરાકરણ લાવી આપીશું.
રમેશ ગોંડલિયા, મારું ગામ વાંડળિયા છે, બાબરા તાલુકાનું. ને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા અમારામાં નાખેલા છે. સાવણ બાબરાથી વાંડળિયા બા સાવણનો રસ્તો છે, રોડ માથે થાંભલા નાખેલા છે અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા નાખેલા છે. એટલે જબરજસ્તીથી થાંભલા નાખ્યા છે અને એક થાંભલો તો મારી જન્મભૂમિમાં જ નાખેલો છે. જે જન્મ રોડ બનવાનો છે, રોડ મંજૂર થઈ ગયો છે.
અને રોડ બનવાનો છે કે?
આ થાંભલા નાખાય તો રોડ અમારો કેન્સલ થાય. અહીંથી સામે ગામ જવાનો, સાવણ જવા માટેનો ગળકોટડી સાવણનો રસ્તો છે.
તમારી પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પોલ ઊભા કરવામાં આવે, મંજૂરી લીધેલી છે કોઈ?
નહીં, કોઈની મંજૂરી લીધી નથી ને એમાં દાદાગીરીથી થાંભલા ઊભા કરેલા છે. પીપરિયા રસ્તા એ રીતે પ્રોબ્લેમ છે. પીપરિયા રસ્તાવાળા એમાં હાજર જ છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે થાંભલા હટાવો અને ખેડૂતને બચાવો અને.